તો vadodara boat દુર્ઘટના મામલામાં હવે સ્કૂલ પર પહોંચ્યા છે D C P doctor Leena Patil. New Sunrise સ્કૂલે પહોંચ્યા છે. બોટ દુર્ઘટના મામલે હવે તપાસનો ધમધમાટ તેજ કરી દેવાયો છે. કેવી રીતે આ ઘટના બની અને તેમાં કોનો વાંક હતો, જવાબદારી કોની હતી એ પણ સુનિશ્ચિત કરવામાં આવશે. ડીસીપી અત્યારે સ્કૂલમાં પહોંચ્યા છે. ડોક્ટર લીના પાટીલ ન્યૂ સનરાઈઝ સ્કૂલે પહોંચ્યા છે અને સ્કૂલના જે સંચાલકો છે, શિક્ષકો છે તેમની સાથે વાતચીત કરી હતી. તો ડીસીપી ડોક્ટર લીના પાટીલ અત્યારે સ્કૂલ પર પહોંચ્યા છે અને તેમણે સ્કૂલના શિક્ષકો સાથે વાતચીત કરી હતી અને સ્કૂલ પ્રશાસનની જે જવાબદારી હોય છે તેને ત્યાં કોઈ ચૂક રહી છે કે કેમ તેની પણ તેમનો તાગ મેળવ્યો હતો અને જે શિક્ષકો છે તેમની સાથે એમણે વાતચીત કરી હતી. ઘટના સમયે કયા શિક્ષકો ત્યાં હતા તેની પણ તેમણે વિગતો મેળવી. તો vadodara દુર્ઘટના બાદ કરુણાંતિકા જેવા દ્રશ્યો સર્જાયા. બાર બાળકો અને બે શિક્ષિકાના મોત થયા. vadodaraના વાડી તાઈવાડા ખાતે મૃતક બાળકની દફન વિધિ કરવામાં આવી. બે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. બાળકની દફન વિધિ દરમિયાન સૌ કોઈના હૃદય દ્રવી ઉઠે એ પ્રકારના કરુણ દ્રશ્યો સર્જાયા હતા. આખો વિસ્તાર જાણે હિબકે ચડ્યો હોય એ પ્રકારે મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાંજલિ આપવા અને ખાસ તો આ ઘટનાને લઈને ખૂબ જ દુઃખી જોવા મળી રહ્યા છે. આ દુર્ઘટના સામે આવ્યા બાદ હવે કરુણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખૂબ જ નાના આ બાળકો, પ્રાથમિક કક્ષાના આ બાળકો, ભૂલકાઓ કે જે એમને પિકનિક માટે તેઓ જે બોટમાં ગયા હતા, પિકનિકની સફરે ગયા હતા અને એ બોટ તેમના માટે જીવલેણ સાબિત થશે તેમનો તેમને સપનામાં પણ ખ્યાલ ન હતો અને એ ઘટના જ્યારે બની છે ત્યારે હવે કરુણ દ્રશ્યો સર્જાયા છે. અને હાલ એક મહત્વપૂર્ણ ખબર, vadodaraમાં ચૌદ માસૂમોના મોત, દુર્ઘટનાના ત્રણ તારણહાર અહીંયા સામે આવ્યા. એક રીતે કહીએ તો દેવદૂત સમાન સાબિત થયા હોય એ પ્રકારના ત્રણ લોકો પણ છે. પ્લાસ્ટિકનું કામ કરતા માનસિંહ બન્યા રિયલ હીરો. દુર્ઘટનાની જાણ થતા ઊંચી રેલિંગ કૂદ્યા હતા માનસિંહ. રસ્તા ઉપર આવતા વાહનો ઊભા રાખીને મદદ માંગી. ત્રણથી ચાર માસૂમ બાળકોને માનસિંહે બહાર કાઢ્યા. કસૂરવાર સામે કડક કાર્યવાહી થાય તેવી પણ તેમણે માગણી કરી.
Vadodara શહેરના harni talav ખાતે જે ગઈકાલે બોટ પલટી થઈ ગઈ, તેમાં મોટી માત્રામાં એટલે કે ચૌદ જેટલા જે માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો, ત્યારે જે સ્થાનિકો છે તેઓ પણ મદદે દોડી આવ્યા હતા. એ પૈકી એક માનસિંહભાઈ જે છે તે આપણી સાથે છે. માનસિકભાઈ જે છે તેમને પોતાના જીવના જોખમે જીવન રક્ષક બનવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે તેમની સાથે વાત કરીશું. માનસિકભાઈ, શું કહેશો, આ ઘટના કેવી રીતે બની, તમે તમારી નજરે શું જોયું?
મારા નજરમાં એવું થયું કે સર, મારે આવવાનું થયું અને મને ફોન આવ્યો મારા છોકરાનો કે પપ્પા, બોટ પર ઊંધી પડી જાય. મેં કીધું કઈ જગ્યાએ? કે આપણી સામે. તો હું આવ્યો એટલે હું જોયું કે ભાઈ, આ બોટ અંદર ઊંધી પડી જાય, તો બધા ખેંચા ખેંચ કરતા હતા. તો મેં કીધું બોટ જોઈ અને મેં દોરડા તૂટી જતા હતા, તો મેં કીધું ચાલો મન મન પડવા દો અંદર. એટલે હું જેવો કપડાં પહેરેલો એવું અંદર કૂદી પડ્યો અને બે બાળકો, ત્રણ બાળકો મેં કાઢ્યા. પછી એમાં જે નીચે હતા અંદર બોટ અંદર નીચે દબાયેલા હતા. એટલે મેં કીધું ક્રેન વાળાને ફટાફટ બોલાવો અને ક્રેન મેં કીધું ઊંધી પાડીને બોટ ખેંચી લો, બોટમાં કદાચ હોય તો. પછી બોટ ખેંચી તો એક જ બાળક અંદર નીકળ્યું અને એ નીકળ્યા પછી એમાં નીચેથી ત્રણ બાળક બીજા કાઢ્યા. હા, ટોટલ છ બાળક અમે કાઢ્યા સામે. કોઈ બે જેકેટ પહેરેલા કોઈ બાળક નતા. હા, બધા એવા જ કાઢ્યા, આપણે જે શર્ટ પહેરેલા એવા જ બાળક હતા બધા. કોઈ જેકેટ પહેરેલા કોઈ બાળક નતું.
ભૂતકાળની વાત કરીએ તો હરણી તળાવમાં આ તો ઘટના જે બની બહુ દુઃખદ બની, પણ ભૂતકાળમાં આ રીતે કોઈ બાળકોના આ તળાવમાં ભોગ લેવા હોય એવું બન્યું?
પહેલા બે ત્રણ વર્ષ પહેલા બે બાળકો ઓફ થઈ ગયા હતા. એ ટાયર લઈને પડ્યા હતા, ટ્યુબ લઈને એ હવા નીકળી ગઈ એટલે બે બાળક ડૂબી ગયા હતા ત્રણ વર્ષ પહેલા.
હાર્દિક દીક્ષિત, News eighteen Gujarati, Vadodara.
Vadodara માં harni lake ઝોન દુર્ઘટનામાં કેટલાય માસૂમ બાળકોના મૃત્યુ નિપજ્યા, ત્યારે માસૂમ બાળકોના માતા પિતાની આંખોમાંથી આંસુ સુકાઈ નથી રહ્યા. આ સમગ્ર ઘટના અંગે અમારા સંવાદદાતાએ ફાયર ઓફિસર સાથે વાતચીત કરી. જાબાજ ફાયર ઓફિસર અમિત ચૌધરીએ ભીની આંખે ન્યૂઝ એટીન સમક્ષ આખી ઘટના વર્ણવી. તળાવમાં તરફડિયા મારતા બાળકોને જોઈ ફાયર ઓફિસર દ્રવી ઉઠ્યા. ફરજ દરમિયાન અનેક દુર્ઘટનાઓમાં કામગીરી કરી, પરંતુ ગઈકાલની ઘટના જીવનમાં ક્યારે નહીં ભૂલી શકું.
Vadodara શહેરના harni talav ખાતે ચૌદ જેટલા માસૂમોનો ભોગ લેવાયો, ત્યારે જે સ્વજનો છે તેમની આંખોમાં આંસુ તમે જોયા હશે, પરંતુ Vadodara શહેરના એક ફાયર ઓફિસર છે તેમની આંખોમાં પણ આંસુ હતા, પરંતુ તેઓ પાણીની અંદર જે બાળકો ડૂબી ગયા હતા તેમનું રેસ્ક્યુ કરતા હતા, જેના કારણે તેમની આંખોના આંસુ અને દિલનું દર્દ જે છે તે કોઈને ન દેખાયું. ત્યારે સીધા તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, તમારા જીવનની લગભગ આ ખૂબ જ કરુણ ઘટના હશે કે ફૂલ જ્યાં બાળકોના મૃતદેહ આ રીતે બહાર કાઢવા, એ પરિસ્થિતિ કેવી હતી અને તમારી પરિસ્થિતિ શું હતી?
પરિસ્થિતિ બેઉ તરફ ગંભીર હતી, ખૂબ જ દર્દનાક હતી, દુઃખદ હતી. સાથે સાથે ફરજ હતી અને ફરજના જે સમય અમે જે કરી શકતા હતા એ અમે અમારા પ્રયાસ કર્યા અને જે ગઈકાલે જે સાંજે આ દુર્ઘટના ઘટી એમાં બાળકોને અમે તળાવમાંથી કાઢ્યા. Vadodara ફાયર ઇમરજન્સી બોટ ઊંધી હતી અને બોટને સીધી કરવી જરૂરી હતી કારણ કે અંદર બાળકો છે, એટલે મેં અંદર તળાવમાં જમ્પ લગાવ્યો અને અમારા તરફથી જે બળ પૂરું પાડવું જોઈએ એ પ્રમાણે રસ્સાઓથી બોટને ખેંચી, સાથે સાથે બોટને સીધા કરવાના પ્રયત્ન કર્યા. બોટની અંદર જઈને જેટલા બાળકોને અમે રેસ્ક્યુ કરી શકીએ એ માટેના પ્રયાસ હતા.
પરંતુ કિચડ વધારે હતું, બે બે ફૂટ કિચડ હતું, એટલે એના કારણે બોટ સીધી કરવામાં થોડી દિક્કતો આવી. પરંતુ અમે બોટને જેવી સીધી કરી કે તુરંત જ એક બાળક બેબી હાથમાં આવ્યું, બેગ સાથે, સ્કૂલના બેગ સાથે. એક દર્દનાક, દુઃખદ અને સાથે સાથે જે જગ્યા પર જ્યાં બાળક બોટ સીધી કરી ત્યાંથી બીજા ત્રણ બાળકો અંદર કીચડમાંથી કાઢ્યા. તો આ રીતે આ બોટ સીધી કર્યા. બોટ સીધી કરતા પહેલા પાંચ બાળકો અમે રેસ્ક્યુ તો કરી લીધા હતા. કરીને ટોટલ આઠથી નવ બાળકો અમે હોસ્પિટલ મોકલ્યા હતા.
સર, જ્યારે આ રીતની પ્રવૃત્તિ કરવાની હોય ત્યારે તેના ધારાધોરણો શું હોય છે, સેફ્ટી પર્પઝને લઈને એવું કોઈ આઈડિયા?
દરેક જગ્યાએ સુરક્ષા, સલામતી, સાવચેતીના નિયમો હોય જ છે. તમે જોઈ શકો બોટ છે તો બોટ સાથે બાળકો હોય કે જે પણ હોય, સેફ્ટીના લાઈફ જેકેટ, લાઈફ બોયા, રસ્સાઓ, તરવૈયાઓ બધું હોવું જોઈએ. સાથે સાથે બોટ કેપેસિટી મુજબ જ બાળકો કે અંદર જે ટુરિસ્ટો એમને પરમિશન આપવાની હોય, તો આ બધા નિયમોનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હોય તો દુર્ઘટનાઓ સર્જાતી હોય છે.
બિલકુલથી તો હતા ફાયર ઓફિસર અમિત ચૌધરી સાહેબ. ખાસ કરીને વાત કરીએ તો તેમનું કામ જ આમ તો લોકોના જીવ બચાવવાનો હોય છે, પરંતુ ગઈકાલે વડોદરા શહેરમાં જે ઘટના બની તે તેમનું પોતાનું કાળજું છે જે કંપાવી દે તેવા પ્રકારની ઘટના હતી, કારણ કે તેમને જ્યારે કોલ મળ્યો ત્યારે તેઓ ઘટના સ્થળ પર આવ્યા હતા, પરંતુ તેમને સપને પણ વિચાર નહીં કર્યો હોય કે માસૂમ ફૂલ જેવા જે બાળકો છે તેમના મૃતદેહ જે છે તેમને બહાર કાઢવાનો વારો આવશે. ત્યારે જે મોટા માત્રામાં જે બાળકો છે તેમના જીવ તો તેમને બચાવ્યા છે, પરંતુ જે ચૌદ લોકો છે કે જેમનો જીવ તેઓ ન બચાવી શક્યા તેનો અફસોસ તેઓ ભીની આંખે વ્યક્ત કરી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
વડોદરાની દુર્ઘટનામાં બાળકો અને શિક્ષકોના મોતથી આખા શહેરમાં ગમગીની વ્યાપી ગઈ છે, ત્યારે સ્થાનિકો અને વાલીઓમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. ન્યૂઝ એટીન સંવાદદાતાએ સ્થાનિકો સાથે ઘટના અંગે વાતચીત કરી, જેમાં સ્થાનિકોએ જણાવ્યું કે શાળાએ આ પ્રકારના પ્રવાસે લઈ જતા પહેલા બાળકોની સેફટીનું ધ્યાન રાખવું જરૂરી છે.
harni talav દુર્ઘટના બાદ જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક પ્રત્યક્ષદર્શી અને સ્થાનિક રહેવાસીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. દાદા, જ્યારે આપ અહીંયા આવ્યા હતા કયા પ્રકારની પરિસ્થિતિ જોઈ હતી?
અમે આવ્યા તે ટાઈમે અમારે બહાર ચાની લારી ઉપર અમે ઊભા હતા. ચાની લારીએ અમને ખબર પડી, તમે દોડતા આવ્યા દોડતા આવ્યા તો અમે બોટની પાસે આવ્યા તો બોટ આખી ઉપર છોકરાઓની ઉપર આખી બોટ ઊંધી વાળી ગઈ. એમાંથી ચાર પાંચ છોકરા અમે જે શરૂમાં ચાર પાંચ છોકરા અમે જે બચાવ્યા એ બહાર નીકળી શક્યા, બાકીના બધા છોકરા ડૂબી ગયા હતા. તો ચાલુ રસ્તા ઉપરથી એક ક્રેન જતી હતી, ક્રેનને રોકી અમે, ક્રેનને રોકીને ક્રેનને રોકીને અંદર લાવ્યા. અંદર લાવી પછી ક્રેનથી અમે ઊંચી બોટ તો બધા ઓફ થઈ ગયેલા હતા છોકરા.
પહેલાં તો મને બહુ દુઃખ થયું છે આ ઘટનામાં જે આ વસ્તુ થઈ છે એ માટે. મારે આ બેનની છોકરી છે, ભાણી છે, મારું નસીબ છો કે સારું, મને બે દિવસ પહેલાં આજ કહેતી હતી કે મામા આપણે બોટિંગ કરવા જઈએ, પણ નસીબ જો કે ભગવાને આપણને અમને બચાવી લીધા. આ વસ્તુ મારું એવું કહેવું છે કે આ મને જાણવા મળ્યું છે ફર્સ્ટ કોન્ટ્રાક્ટ છે, second contract, second contract, third contract, એનો મતલબ શું છે?
બરાબર છે. બીજી વસ્તુ કે જે ફી ઉઘરાવે છે, સીસીટીવી બી નથી લાગેલા, સેફ્ટી ઓફિસર નથી, કોઈ પણ જાતનું એ નથી. જ્યારે આ રીતનું ના ચાલવું જોઈએ, પ્રશાસને કડકમાં કડક કાઢવા લાગે.
આ ઘટના પહેલાં પણ તાજેતરની અંદર જ એક જ વર્ષ પહેલાં જે મોરબી દુર્ઘટના બની હતી અને તેમાં પણ જે ક્ષમતા કરતાં વધારે લોકોને બ્રિજ ઉપર જવા માટેનો મંજૂરી આપવામાં આવી હતી અને આ સેમ ઘટના છે કે બોટની અંદર ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવ્યા.
સૌપ્રથમ તો મોરબી જે ઘટના બની હતી ત્યાર પછી વહીવટીતંત્રએ જ્યાં જ્યાં પિકનિક
સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
તને આપણી.
બોલેરો વાન જપ્ત કરી. તેર જાન્યુઆરીએ માર્કેટ યાર્ડમાંથી ચોરી કરાયેલ ત્રણ લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો.
અમદાવાદમાં તેલના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. માધુપુરા દરવાજા પોલીસ ચોકી પાસે બની આ ઘટના. ત્રણ દુકાનો આગની ઝપેટમાં આવી. લોડિંગ ટેમ્પો બળીને ખાખ થયો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી.
જૂનાગઢમાં રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરના હુમલાનો બનાવ સીસીટીવીમાં કેદ. શિંગડા ભરાવી રાહદારીને રોડ પર પટક્યો. ઢોરે રાહદારીને પગથી ખૂંદી નાખ્યો. ઢોરના હુમલાનો ચોંકાવનારો વિડીયો વાયરલ.
ગીર સોમનાથના હડમતિયા ગામે ખુલ્લા કૂવામાં સિંહણ ખાબકી. શિકારની પાછળ દોડતી સિંહણ ખુલ્લા કૂવામાં ખાબકતા વાડી માલિકે વન વિભાગને જાણ કરી. બે કલાકની જહેમત બાદ વન વિભાગની ટીમે સિંહણનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢી.
આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ દિવસે ઘરે ઘરે દીપડા પ્રગટાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અપીલ કરી છે. ત્યારે રાજપીપળા શહેરના પાંચ હજાર ઘરોમાં દીવડાઓ પ્રગટે તે માટે એક દંપતીએ વિનામૂલ્યે દીવાઓનું વિતરણ શરૂ કર્યું છે. રાજપીપળામાં ગિફ્ટ શોપ ચલાવતા રામભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધીએ સંકલ્પ લીધો છે કે વીસમી જાન્યુઆરી સુધીમાં દસ હજારથી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપવા, જેઓ અત્યાર સુધી પાંચ હજારથી વધુ દીવડાઓનું વિતરણ કરી ચૂક્યા છે. તેમની દુકાને આવનાર તમામ ગ્રાહકોને બે દીવા જ્યોતિ સાથે મફત આપી રહ્યા છે. લોકોને ખબર પડતા સામે ચાલીને દુકાનમાંથી કોઈ પણ વસ્તુ ના પણ લેતા હોય તો પણ જય શ્રી રામ કહી દીવા આપો એમ કહી માંગ કરી રહ્યા છે. રાજ્યમાં આજથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ થયો છે. નવસારીથી સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે યાત્રાનો પ્રારંભ થયો છે. બાવીસમી સુધી નવસારીથી અંબાજી સુધીની યાત્રા ચાલશે. તેર જિલ્લા અને અઠ્યાવીસ તાલુકામાંથી યાત્રા પસાર થશે. એક હજાર જેટલા કિલોમીટરની યાત્રા કરશે. યાત્રામાં વન સહભાગી મંડળીઓ સાથે મુલાકાત અને સંવાદ કરાશે. મહિલા સ્વસહાય જૂથો સાથે મુલાકાત, વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર આદિવાસીઓનું સન્માન કરાયું. સરકારના વીસ વર્ષની સિદ્ધિઓનો અહેવાલ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સકારાત્મક ઉજવણી કરાશે. સરકારી યોજનાઓની સમીક્ષા, એફઆરએના લાભો, યાત્રી સભા પણ કરાશે. જંગલ વિસ્તારના ગામોમાં વસતા આદિજાતિ સમુદાયના લોકોને મળી રૂબરૂ સંવાદ થકી સ્થાનિક લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસ થશે. યાત્રા દરમિયાન રાત્રિના સમયે ભજન સંધ્યા, યાત્રાના માર્ગમાં આવતા પ્રસિદ્ધ મંદિરોને દર્શનનું આયોજન કરાયું છે. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ નવસારીના ઉનાઈ યાત્રાધામ ખાતે મા ઉષણ અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ઉનાઈ ખાતે પહોંચી સફાઈ કરી હતી. હાથમાં ઝાડુ લઈને સફાઈ કરતા નજરે પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મંદિરમાં સાવરણો ફેરવ્યો. આ દરમિયાન લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા. નવસારીના સાંસદ સી આર પાટીલે લોકોને અયોધ્યા જવા આમંત્રણ આપ્યું.
બીજી તરફ નવસારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પૌરાણિક મંદિરના પુનર્દ્વારનું કામનું ખાતમુહૂર્ત કરાયું. ઉનાઈ માતાજીના મંદિરની બાજુમાં આવેલું છે આ પૌરાણિક મંદિર, જેમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા જાનકી બિરાજે છે. અંદાજે એક કરોડ રૂપિયાના ખર્ચે આ પૌરાણિક મંદિરનો પુનર્દ્વાર કરાયો છે. મુખ્યમંત્રી દ્વારા ઉનાઈ માતાજી મંદિરની બાજુમાં બિરાજમાન ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, જાનકીના પૌરાણિક મંદિરનું અંદાજે એક કરોડ રૂપિયાના ખર્ચે પુનર્દ્વાર કરવાનો છે, તેનો ખાતમુહૂર્ત કરવાનો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહ આસમાને છે. લોકો રામ ભક્તિમાં લીન થયા છે, જ્યારે જેતપુરનું જલારામ ધામ પણ રામ ભક્તિમાં લીન થયું છે. રામોત્સવને લઈને વીરપુરમાં ભક્તોએ ખાસ પ્રસાદ તૈયાર કર્યો છે. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ જલારામ મંદિર દ્વારા પચાસ મણ મગજના લાડુના પ્રસાદનું વિતરણ કરાશે, જેથી જલારામ મંદિરના મગજના લાડુ બનાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જેતપુર જલારામ મંદિર ટ્રસ્ટ અને સ્વયંસેવકો દ્વારા લાડુના પ્રસાદ પેકિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પચાસ મણ લાડુ બનાવવા માટે રસોડા ધમધમવા લાગ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદ બનાવવા લાગી ગયા છે. બાવીસમી જાન્યુઆરી જેતપુર જલારામ મંદિરે લાડુનું વિતરણ.
અયોધ્યામાં આવી શુભ ઘડી, રામ નામથી ગુંજી રામનગરી. અયોધ્યા પર અખંડ કવરેજ. જુઓ રામરાજ બાવીસમી જાન્યુઆરીએ દિવસભર.
રામ મહોત્સવને લઈને જેતપુરની બજારો પણ સજ્જ થઈ ગઈ છે. જેતપુરની બજારોમાં ધ્વજા પતાકા લગાવી દેવાયા છે. દેશ આખું રામ ભક્તિમાં લીન થયો છે, ત્યારે અમદાવાદની ગાયનેક હોસ્પિટલમાં પણ ભગવાન રામના રંગમાં રંગાઈ ગઈ છે. બાવીસમી જાન્યુઆરીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બાવીસમી જાન્યુઆરીએ જ બાળક જન્મે તેવું મોટાભાગની ગર્ભવતી મહિલાઓ ઈચ્છી રહી છે. જે મહિલાઓને નવ મહિના જાન્યુઆરીના એન્ડમાં પૂર્ણ થઈ રહ્યા છે, તે માતાઓ પણ ઈચ્છા છે કે તેનું બાળક બાવીસ જાન્યુઆરીના દિવસે જ જન્મે. આ જ દિવસે નોર્મલ કે સિઝેરિયનથી પોતાના બાળકોનો જન્મ થાય તે માટેનો પ્લાન મહિલાઓ કરી રહી છે, જેને લઈને ગાયનેક હોસ્પિટલમાં વિશેષ તૈયારી કરી દેવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીના જે પણ બાળક જન્મ લે તેને પહેરવા માટે વિશેષ કપડાં તૈયાર કરાયા છે, જેમાં ભગવાનનું બાળ સ્વરૂપ અને જય શ્રી રામ લખેલા કપડાં તૈયાર કરવામાં આવ્યા છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ સમયે
બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ. સીજે ચાવડાનું ધારાસભ્ય પદેથી રાજીનામું. વિધાનસભા અધ્યક્ષને તેમણે રાજીનામું સોંપી દીધું છે. કોંગ્રેસથી છેડો ફાડ્યો છે. વિજાપુરથી ધારાસભ્ય છે સીજે ચાવડા. રાજીનામાથી ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ. સીજે ચાવડાનું ધારાસભ્ય પદેથી રાજીનામું. વિધાનસભા અધ્યક્ષને તેમણે રાજીનામું સુપ્રત કર્યું છે. સીજે ચાવડાએ કોંગ્રેસથી છેડો ફાડી લીધો છે. વિજાપુરથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા.